ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થઈ ગયો, મજામાં જ રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે અમારે કેવલભાઈ. કા હા કીધે હા કે શું કર્યું તો એવું છે, આજમાં બના રહેજો. હું જાઉં છું રેલિયા, ગોપનાથ મહાદેવ રેલિયા. તમને ઘણી બધી અપડેટ આપવાની છે. ઓય ઓય, હટા સાબન કે ઘટા બહાર આવી તો એ આવ્યું નહીં લી બાયું મારું માને નહીં. આવવાનું છે કે બ્લોક શરૂ છે? ગમે એ હોય તો આવ્યું કાતીશ ના તાર મમ્મીને બોલાય.
હા. મમ્મી આય.
કીધે બધાને જય માતા, જય દ્વારકાધીશ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને સાહેબ કેમ કરે બોલો, હતા કઈ કામ ન કરવા દે હેઠું.
તું શું કરા કરા હું ઓલરેડી
એ તમને કઈ ન કહેવાય.
એવું છે. રસોઈ બને છે, હું કેવલભાઈ આગળ આપી દઉં તીશને બેને. નમી જાય છે હું ને ઈશ્વરભાઈ ને ઓલા મસબા અમી છે કે રેલિયા મીચે પાછા. ફરી વાર તોફાન જાગ્યું તો મેકવા પીડ્યા, તો હવે છે કે એના એને લેવા જાય છે. કંઈક ને કંઈક અપડેટ આપીશું. બાકી તો તમને કંઈક નવી નથી જણાવીશું. બાકી તો બીજું કહો મારા વાલા, અમે જઈ છીએ રેલિયા. ફેમિલી કેવલ કે પપ્પા ગીત ગાવતો મને કીધું ને હું ગાવ.
દોસ્તી તમે સમકા રમે ભાઈ બંજી મારી હાલેન હતા હાલેન ફરતા આગળ આવે ભાઈ બંધ તો એમ મળતા નથી.
હવે ફોન કરતા નથી એમ.
હા.
હમ હા, હું ગીત ગાવ હૈયે સડે ગાવાલો. હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન, દ્વારકા વાળો ઠીક રાખે તને મારા જીગર જાન. એ હારે રમતા ને હારે ફરતા તા ગયા એ દોસ્ત, ફોન મને કરતા નથી, મારું કાંઈ પૂછતા નથી. ગીત જો હરખું નથી ગયું, મેં તો આડા ધડ ગયું જેમ લાગે આમ બહ બાટીને ધબ ધબાટી બોલે. ગીત ગમે એમ ગાઈ. હે ધનજીભાઈ, આવડે ને શું હોય.
હા.
એ સીતારામ રાખો હતા વધારો એકાદું ગીત દુહો ભજન લલકાડો તો ગમે ગાઓ.
સીતારામ. મને કાંઈ ન આવડે એવું.
આ ભલા મરી રામા ભલા તારી રામા કાંઈ નોડે.
ગમે કાંઈ ન આવડે આપણે એવું. નહીં, કાંઈ ન આવડે, એવું આપણે ન આવડે. એ તમે
જો કઈ કામ મને પા કઈ કામ હપાવે માણા આમ છે આમ ટાકે દે બોલો એમાં તો આવ્યા છે ને
એટલે હા, એટલે એટલે નકર થોડો આવું એમાં આવું કામ હા પડે.
પાકું છે. હાલો તો રાઘોતન વાત સાંભળી લેવો.
પણ
તો ફેમિલી છે ને હવે પ્રોબ્લેમ એક છો, રાઘોતન એમ્પ્લીફાયર હતું ને મંદિરે, એ એમાં કંઈક આમ તેમ આડોવળું છેલ્લું છે. તો આજે છે ને તમને meldi maa na મંદિરના દર્શન કરાવી દે, એટલે કે meldi maa na દર્શન કરી દો આજ માલો બારણું ખોલીને. પછી કાંઈ તમારી ઓલા ખરે કોમેન્ટ આવી હતી હંધાઈને, તો આજમાં દર્શન કરી લેતો. અમે જઈએ છીએ મંદિરે કંઈક એપ્રીફાઇલમાં જોવા હું પ્રોબ્લેમ છે સોલ્વ કરી લાગશે આગળ. તો ગાઈસ આપણે છે ને અહીં પહોંચી જશે. ધનજી એવું રમતું ન કરાય હવે, બારણું ખોલીને દર્શન કરાવો અમને, તમને જવો મજા આવે તો. હતા આ એપ્રીફાઇલની બદલે આ તો નગારાને કંઈક તકલીફ પડેલ છે. હાલો તો આનું કંઈક કરીએ.
નગારા નથી ને.
બધા મિત્રો દર્શન કરી લેજો. જય meldi માં.
તો ફેમિલી તમને દર્શન કરાવી દીધા છે અને હજી મંદિરે શું જવો આમ તમે બારણું દીધી દીધું છે. ધનજીભાઈ વગાડે છે ઝાલર. સરસ. ચાલો હવે જઈ ડાયરેક્ટ ઘરે. કાન ધનજી જય મેલડીમાં, બધાની મનોકામના પૂરી કરજો મારા વાલા. તો છે ને ભાઈ અલા નગારામાં છે ને શોટ આવે અને ડટો બળી ગયો. ડટાના ફોટા મેકલા મેં વાયા કરીને દિલ્હી કલોલ, દિલ્હી કલોલ છોડો હવે મારું બેટું મારા દોસ્તાર અપુ
તમારે વગર જ લીધે, બીજું કાંઈ નહીં.
એને રે વાત છે ભાઈ. ફોટા પકી જા, ફોટા પકી જા રાખોતા.
હા, પૂગી જા.
ઓકે હાલો તો ફેમિલી હવે જઈ જલ્દી ડાયરેક્ટ ઘરે ને ઘરે જઈને પછી જવું છે રેલિયા. ઈશ્વરભાઈ આવે છે ગાડી લેવા. આવી રીતનું ભાઈ વાતાવરણ છે શાંત અને આમ જુઓ કરણીના ફૂલ કેવા મસ્ત હે. કરણ કેવી બહુ મસ્ત ગમે એવી કરણ છે યાર, જોરદાર મળી જોરદાર. આ બાજુ આવું છે. તો ચાલો ફેમિલી જઈ જલ્દી ઘરે. ફેમિલી આપણે મંદિરે લાવીને જલ્દીમાં જલ્દી જમી લીધું છે અને હવે જવું છે રેલિયા. તૈયાર થઈ ગયું છે ને આ જો જમવા બેસી જાય કાંઈ.
હા, હાલો બધા જમવા હવાર.
હમ હવાનું જમી લે છે ને હું હવે જાઉં ઓયલી. ચાલો ફેમિલી તો જઈએ રેલિયા ડાયરેક્ટ. ફેમિલી હું છે ને રેલિયા જવા નીકળી જતા રિંકુ રંબાડે છે કેવલ ને તારે એટલે કેવલ ને આવું આવું થાય બોલો. આમ ઠાકી દઈ મારા વાલા લઈ જાવ લેતો દાવ નાનો છે નો લઈ જાવ નકર રે હે નહીં મારશે. મારે ને ઈશ્વરભાઈ ને ઝઘડો થયો. ઈશ્વરભાઈ કે આ પેટી વાળી ગાડી કે હું આકો નહીં ભારે કરી નુકસાન થયું. રાગો તા કાંઈ સમજાવું એને આકે લઈને તો સારું ન યાર મારસી હરખી હાલ છે નહીં ગાડી મારસી હરખી નહીં હાલે આમાં પેટી બંધાય એમ નથી. આવું છે જોઈએ. હાલો જોવા આમ જો હાલો આખશે તો ખરા કદાચ ન કરે નારાયણ પકડી દે રેલ કે તો વાંધો નહીં. ફેમિલી ઈશ્વરભાઈ માની જા ન કરે નારાયણ ગાડી આકલી લીધી વાંધો નથી. પણ એ શું કે વાહલ પાસે વિડીયો બનાવીશું ને એટલે નો આપો એ કે મને શરમ લાગે. એટલે ભાઈ એમાં પેટી હોય એમાં શું શરમ લાગે બહુ કો કઈ. પછી હું તમને બતાવું હમણાં આગળ ઉભા રહો, વાંક વળી જશે અહીંયા બતાવી તો બતાવું પણ હવે જો જાય જો જાય જઈ ને આમાં જો આવો રસ્તો હે ભાઈ કેડી સાદી સામાન્ય કેડી છે કે એટલે થોડીક તકલીફ પડે અમારે. સલું ગાડીએ બ્લોક ન બનાવવાનો એટલે બધે આપણે ધ્યાન રાખવું પડે. જલ્દી જાય છે રેલિયા ના અપડેટ આપીએ તમને. રિસર્ચ કરાવે રસભાઈ દુકાન ઉભા રહ્યા. આમ જો ગણપતિ દાદાના દર્શન કરી દો તમને બધાને મારા વાલા. કાસમાં ગણપતિ દાદા સોરડી દીધા એટલે કે બેહાડી દીધા કહેવાય કે સોરડી દીધા કહેવાય? શું છે આ પડખે તો નથી ઓલી સાઈડ જોવા દઉં જો જોવું જો. હા શું છે રસભાઈ ટીકર છે કે પછી કઈ ફોટો સોરડે ફોટો બહુ મસ્ત લાગે પણ ક્યુટ જોરદાર છે કાંઈ ઘટે નહીં હવે. હાલો ભાઈ તો હવે અમે છે ને ઈશ્વરભાઈ ગાડી શરૂ કરી દીધી. હવે અમે ભાગી બહુ બાટે. જય ગણપતિ દાદા મનોકામના મારી બધાની પહેલા પૂરી કરજો અને પછી હરતભાઈની કરજો. તમે તમારે વાંધો નહીં કાંઈ બાકી કરી દેજો. ને આમ જુઓ ગણપતિ દાદા નામ લેવામાં આમાં પકડી ગયો બોલો. તો હવે જઈ જલ્દી રહી. તો ગાઈસ આપણે નદીએ પૂગી જશે. આમ જુઓ પાણી પુલ કેવો છે અહીંયા પાણી કેવો આવે ધોધ આવે ને. બાકી અત્યારે અમારે નીચેથી પાણી જાય બોલો અહીંથી ને અહીંથી ને અહીંથી ને અહીંથી આ સાઈડ નીકળે તો જાય ને સપટ બોલે. આ એટલે પંખો ફરે મસ્તીનો નાળિયેરીમાં તમને દેખાડું છે મજા આવે તો આવો. હે નાળિયેરી પાંદડા રે ફરે એવું લાગે તો.
હા છે નાળિયેર. હા હા ચાલો કઈ આગળ જઈએ. ફેમિલી આપણે પહોંચી ગયા રેલિયા. રેલિયા છે ને? હા વાહ ભાઈ વાહ. આવડા મુરચા અહીંયા છે બધા. આમે કોને કોને આવવાનું છે કોને કોને રહેવાનું કઈ ખબર?
કઈ ખબર જ નથી.
આ બાઈને તો લઈ જ નથી. આજ ફૂમકી કેમ નથી ભાઈ?
કેમ કે આ ગોળાઈ નાખ્યું છે ભાઈ.
હો
અહીંયા ગાડી ને લાવવાનું, આમ રાખવાની છે આપણે.
ઓલા સીંડે
ઓલા પડી કે અહીંયા લીધે આવવાનું નાની ગલીમાં.
પાકો. હાલો તો આપણે લઈ જઈએ ઓલા. તો ગાઈસ અમે છે ને નાસ્તો કરી લઈએ, કેમ કે ભૂખા છે અહીંયા પી ગયા હતા. આમાં લીધા છે અમે ઓનલાઈનમાં સમોસા મગાવ્યા.
Online parcel.
અમારે ઓનલાઈન પાર્સલ દેવાળા ભાઈ આવડા હશે. તો આમ જો ડબ્બો બાંધીને ખાઈ ખા સટાકે પોગી જાય. કૂતરો કેવાય મસ્ત ડેન્જર. અમારે પાણી આવી ગયું છે તો ચાલો પાણી પી લઈને નાસ્તો કરી લઈ, પછી કંઈક મજા આવશે. આમ જો બગા ખાય આને. હાલે એટલે એ કેવો મસ્ત લે સિંહ થોડું કડ ખાય મોટા હાલમાં કે ફેર ન પડે. ચાલો તો નાસ્તો કરી લઈએ. અમે આપણે નાસ્તો કરીને નાસ્તો કરીને આ બાજુ ઉઈ આવશે મસબા જોવા તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત મસબા છે. અને આ મસબામાં કંઈક મશીનમાં તકલીફ છે તે રિપેરિંગ કરાવવાનું છે. પછી આ મસબા આ બે અમારા છે, જો એક આ આવડો આ અને એક જો આ, એ બે મસબા અમારા છે ગાઈસ. અને એ અહીંયા બાંધી દીધા કેમ કે અહીંયા દરિયો જોવો હલતો જ નથી. અને હું તમને અમારો દરિયો ઘરે જઈને દેખાડી દે કેટલો હલે એમ કઈ સર ભાઈ. અને જો આવડા અને હેલા છે છોકરા બસા પલટી બસા તો કોઈ નથી, દીકરા મોટા છે તો પણ આપણે હવે જઈએ છીએ હવે પાછા ભાજી ઘરે. બાકી તો હું કોઈ નવીન હોય તો જણાય. એટલે આપણે છે ને મારા વાલા પૂગી જશે ઘરે, એટલે કે ઘરે વી આવ્યો. અને અહીંયા જુઓ ઘરે આવ્યો ને તો આવડા એ બધું આવું તૈયારી શરૂ કરી. એમની એક જરીએ વારે પોરો નહીં ખાવાનો ને મારે.
નહીં, પોરો ખાવાના, પોરો ખાવા દે ને તો વરસાદ આવી જાય.
અને વરસાદ ફેમિલી વચમાં તો અમારો દુનિયાનો એવો નેશનલ પણ તમને આ બાજુ બતાવી દઉં. આમ જુઓ વરસાદ કેવો અંધારેલો છે, કાળો ભૂજા. પણ આપણે આ કેમેરાની અંદર બહુ ન વર્તાય, પણ બાકી છે હાલમાં કાળો બોઝા તમે જોઈ શકતા છો. ભાઈ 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 આવો છે ભાઈ. બાકી તો કાંઈ ખબર નહીં હવે કેટલો આવે. હવે અમારે કામ શરૂ કરવાનું છે. ફૂલડા કેવા મસ્ત થઈ ગયા ગઈ છે એમની અહીંયા સાટા સાટા થયા. બોલો અમારે વસલા વસલે રસ્તે કેટલો વરસાદ, આવડાના અહીંયા વરસાદ જ નથી. હવે આવશે અમે વિડીયો
એક તો આવ્યો મેં આમ જો ત્રણ વખત કપડા અંદર લીધા ને ત્રણ વખત બહાર નીકળ્યા. ત્રણ વખત મસ્ત મસ્ત તડકો નીકળ્યો, ત્રણ વખત જેવા તેવા વાદળ આવ્યો છે. મેં હવે એમ થાય કે વાદળ આવે ને તો લેવા માંડું, અંદર નાખી દો. વરસાદ આવી છે પલળી જાય એમ. તડકો નીકળે તો પાછી એમ થાય બહાર નાખી દો તો કઈ મુકાઈ.
<laughs> હવે અમારે વિડીયો બનાવવાનું શરૂ કરવાનું છે ને તો વરસાદ આવશે એવું લાગે છે, પણ જોઈએ વાલો બનાવવાનું છે તો બનાવવાનું છે, બનાવવા મળી. બાકી તો બીજું શું ફેમિલી મારા વાલા અમારે યારે કેવું છું આજ તો નો થવાનું છું, કેમ કે ત્રણ વખત બહાર લઈ ગયા ને ત્રણ વખત અંદર આવ્યા. હવે અંદર આવ્યા, હવે છેલ્લી બાકી હવે બહાર જવાનું થતું નથી, વરસાદ ન આવે ને તોય. બાકી અમારે વરસાદ આવે છે તમે જોઈ શકતા છો ગાઈસ. એવું આવે ને વરસાદ બહાર ધબધબા રહ્યા. અમારે આનંદભાઈ તો આમ હુતા હુતા ફોનમાં તો બોલો ઓય શું કરે બેઠો. આમ જો ગુલાબ કેમ પાણી પીવે, અમારે ફૂલઝાડ પાણી પીવે યાર. જોરદાર વરસાદ આવે છે, જોરદાર. અમારા આનંદભાઈ બેઠા છે ને, અમે આમ જુઓ, ઓ આય બાપરે. આમ ભાઈ વીસ જણાની રસોઈ બનાવેલી છે આજમાં. મારા વાલા જમવા વયા તો વીસે વીસ જણા તમને કહી દઉં, પછી કોઈ કહેતા નહીં કે કીધું નહીં. આમ વરસાદ આવે તો તાન વરસાદ આવે જ છે ભાઈ. દુનિયાનો શરૂ થયો મસબા એ હાટું રેલિયા મેચ્યા ભાઈ. અમને ખબર હતી કે વરસાદ આવશે અને દરિયાની અંદર મોજા થવા મળ્યા છે બહુ મોટા મોટા. અને વરસાદ તો જોવો તમે, ઓ my God. ચાલો કામ શરૂ છે. આ તમે શું છે લિંક આપેલી છે, એમાં જોઈ આવજો. ન જોવું તો તમારી મોજ. ફેમિલી આપણે છે ને રસોઈ બની ગઈ છે મસ્ત મળી મસ્ત. ને હવે અમારે જવાનું છે દરિયામાં. પણ દરિયામાં ગયા પહેલા હું તમને એક નાનકડી એવી અપડેટ આપી દઉં. કેવી અપડેટ આપું કે આમ જુઓ તમે, જોતા ન ધરાવ, ખાતા કોઈ ન ધરાવ એવી છે અપડેટ. કા સાહેબ બધા છોકરાને
હા, બહુ મજા આવી ગઈ.
હાસુ મજા આવી?
મજા આવી ગયો, મજા આવી ગયો.
હાસુ સરસ. તો ચાલો હવે આવું ને દરિયામાં આપણે.
હા
તો હવે અમે બે જઈ દરિયામાં. રૂડા મંગળ ગીત ગવરાવું, વરગુણિયાને મોતીડે વધાવું, આજ મારો વીરો પરણે છે યતાળ માંડવે. વરસાદ શરૂ થઈ ગયો છે મારા વાલા, હવે શું કરવું? કો અમે રેસીપી બનાવવા આવેલા હતા. આમ જુઓ, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજ લડીને લાગ્યો એનો ડર, કેમ કરી જાવું એને મળવા, ઓ કાજલ કેમ કરી જાવું એને મળવા. હમું તો જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો,
વાહ, આ તો આજનો અમારો બ્લોગ છે ને, તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે આપણે નવા બ્લોગમાં. જય માતાજી. કાલ નવા બ્લોગમાં મળશું. આજમાં છે ને વરસાદે બહુ કવરાવે એટલે બાય બાય.
હાઈક કરી દેજો અને લિંક આપેલી છે ને એમાં જાજો. આપણે છે ને પાવભાજી બનાવી મસ્ત મળી મસ્ત, જોઈ આવજો. Bye bye.